Hello friends, કેમ છો બધા? મજામાં? તો ચાલો, બપોરનો સમય થઈ ગયો છે ને અમે જમવા બેસી ગયા છીએ.
આ
કેમ કે આજે યશભાઈની ઈચ્છા હતી કે વઘારેલા ભાત બનાવો મમ્મી, તો મેં વઘારેલા ભાત બનાવ્યા છે. જુઓ, સાથે ચોખાની વેફર છે,
પા પાપડ છે, પછી પછી આ સેવ ટમેટાનું શાક છે, પછી ભાત છે, પછી છાશ છે.
આ રોટલા છે.
ઠંડી ઠંડી છે, ઠંડી ઠંડી છે.
ઠંડી ઠંડી છે હો છાશ. પીવી હોય તો હાલો બધા, ઠંડી ઠંડી ઉનાળામાં છાશ કે. પછી રોટલી છે, રોટલા છે.
પછી રોટ છે, પાણી છે.
ચાલો, તમારે બધાને વઘારેલા ભાત ખાવા હોય તો કોને કોને વઘારેલા ભાત ભાવે?
કોમેન્ટ કરજો. ને આ નવો બાટલો મારા પપ્પા લાવ્યા છે ત્રીસ રૂપિયાનો, કા મમ્મી?
એમએનપી માં કહેવાય, એમએનપી કરાવીને એમાં લાવ્યા છે.
આમાં ઠંડુ પાણી જ રહે કા?
હા હો, ઠંડુ પાણી બહુ રહે છે, મસ્ત મસ્તી. હા ભાઈ, હા હાલો ને, ભૂખ નથી લાગી?
હમ
મને તો બહુ ભૂખ લાગી છે હો.
તો હાલો લીમડા કાઢી નાખો.
લીમડો ભલે નહીં રહ્યો, નહીં ખવાય નહીં.
હમ ઈ ખવાય
ચાલો, બાય બાય.
લાગે.
ગરમ ગરમ છે ને એટલે યશને જો ગરમ ગરમ ભાત લાગ્યા છે, ખવાતા નથી. હળવું હળવું ખવાય. હાલે, ઊભા ઊભા રહેજો, સાસ સાસ પી લે. ચાલો, bye bye.
Bye bye.
Like, share અને સબસ્ક્રાઈબ કરી દેજો.
મારી ચેનલ નાની છે, મોટી થતા વાર નહીં લાગે, એટલે કોમેન્ટ કરજો.
<laughs>